લઈ આવ્યો છું તમારા હાટુ આ HF ગાય. ગાયની વાત કરું તો બીજું વેતર વિયાઈ ગયેલ ગાય છે. ઓરીજનલ મુંડો હો વડીલ, સિંગ પેટર્ન, કાનકટ, આ વસ્તુ ખાલી તમે જોવો. તમારે પણ તમારું પશુ વેચવીને આ ચેનલ પર વીડિયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોક. તો તમે જે આ એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો કુંડી ગાય વેચાવા આવેલ છે. ગાયની તમે સિંગ પેટર્ન જુઓ, કાનકટ જુઓ, સાથે સાથે વાત કરીએ તો તમે અડર ક્વોલિટી જુઓ, દૂધ થાય એવી ગાય છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો લાલ કલર છે, ગીરની પ્યોરિટી અને એમાં સફેદ ડાઘા છે. હાઈટે વેલે લંબાઈએ બધી રીતે લાંબી અને સારી ગાય છે. ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આજે ગાય છે એ બીજું વેતર વિહાવાની છે. આગળના વેતરે કેટલું દૂધ હતું એ વાત કરું તો મિત્રો, 5 લીટર જેટલું આ ગાયને દૂધ હતું એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આપણે કિંમતની જો વાત કરીએ તો 70,000 રૂપિયા જેવી આ ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. એ તમે ક્યાંય તમને દર્શાવેલ નથી, પણ તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો લીલિયા, જિલ્લાની વાત કરી તમને તો કે જિલ્લો અમરેલી, તો ત્યાં ગાય જોવા મળે છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીશું. ત્યાંથી આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો તો સફેદ અને કાળા કલરમાં ગાય છે. ચારે ચાર આચર છે, એટલે કે થન જે છે એ કાળા છે અને આ એની નીચે તમે એની વાછરડી પણ જોઈ શકો છો, એ પણ લીલા કલરમાં એની વાછરડી આવેલ છે. ગાયની તમે સિંગ પેટર્ન, કાનકટ અને ફેસ પ્રોફાઇલ જુઓ. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવું તો કન્ડિશનમાં એવું છે કે આ જે ગાય છે એ વિયાઈ ગયેલ ગાય છે. વેતરની વાત કરશું તો પહેલું વેતર ગાય વિયાણી છે અને નીચે સુંદર મજાની લીલડી વાછરડી આવેલ છે. આ વધારે કંઈ માહિતી તો નથી, પણ ગાયની તમને કિંમતની વાત કરું તો 60,000 રૂપિયા ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો સુરેન્દ્રનગર અને જિલ્લાની વાત કરશું તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો આ જે ગાય છે એ સુરેન્દ્રનગરમાં જ જોવા મળે છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આ ગાયની વાત જે છે એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ત્યાંથી હવે આગળ વધીએ તો તમે આ ત્રીજા નંબર ઉપર જે ઓરિજિનલ ગીર મુંડો જોઈ શકો છો મિત્રો. તો આજે આ મુંડો વેચાવા આવેલ છે. એની તમે કાનકટ જુઓ, બહુ મોટી કાનકટ છે. સાથે સાથે વાત કરું તો તમે એની સિંગ પેટર્ન જુઓ અને એનો કલર કોમ્બિનેશનની આપણે વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય છે. હાઈટે વેલે લંબાઈએ તો પૂરતું લાંબી ઓળખું છે. અને હવે મિત્રો, આની તમને કન્ડિશન વિશે જણાવવું એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે આ ઓરિજિનલ વસ્તુની, તો એની વાત કરું તમને તો આ 2 મહિના જેવું થયું છે ગાભણ થઈ એનું, એમ એના માલિકનું કહેવાનું છે. હવે આ તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો રાણાવાવ અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો પોરબંદરમાં આ તમને જોવા મળે છે. કિંમતની વાત કરું તો 51,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે એના માલિકે એની કિંમત રાખેલ છે. હવે આ તમને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો એના પછી તમે આ ચોથા નંબર ઉપર જે આ વાછરડી જોઈ શકો છો, તો આજે આ વાછરડી વેચાવા આવેલ છે. વાછરડીની વાત કરશું તો તમે એની સિંગ પેટર્ન, કાન કટ, ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. બહુ સારી વસ્તુ છે. કલર કોમ્બિનેશનની આપણે વાત કરીએ તો ગીરની પ્યોર એટલે કે કાળો અને સફેદ કલરમાં આ વાછરડી છે. હવે આ વાછરડીની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો મિત્રો, આ વાછરડીની વધારે કાંઈ માહિતી તો ન હોય, પણ એના માલિકના કોન્ટેક્ટ નંબર આપી દઈ, ક્યાં જોવા મળશે એ વસ્તુ જણાવી દઈશ અને આ જે વાછરડી છે એની કિંમત હું તમને જણાવી દઈશ. તો મિત્રો, ખાસ કરીને તમને જણાવું તો આ જે વાછરડી છે એની કિંમતમાં કોઈ બાંધછોડ ચાલશે નહીં. આ એની માલિકનું એવું કહેવાનું છે કે ફિક્સ કિંમત લેવાની છે. અને કિંમતની વાત કરું તો 11,100 રૂપિયા રાખેલ છે આની કિંમત. તાલુકો અને જિલ્લાની વાત કરશું આપણે તો કે જેતપુર લાગશે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર મેં તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી વધારે માહિતી મેળવી શકો છો. ગાયની વાત પૂર્ણ કરીને આગળ વધીએ તો એના પછી જે તમે આ પાંચમા નંબર ઉપરનું જે HF type, jersey type તમે કીધું ના કહેતા હતા ગાય ગોતી આવો, અને મિત્રો આ ટોપ વસ્તુ હું લઈ આવ્યો છું. એની વાત કરું તો તમે એની કાનકટ, સિંગ પેટર્ન, ખાસ કરીને તમે એનો બોડી ગ્રોથ જુઓ, અડર ક્વોલિટી જુઓ, ટોપ વસ્તુ છે આ. અને હવે આની વાત કરીએ આપણે તો ચારેય થન એ બધી વસ્તુ તો તમે જોઈ લીધી. હવે આની તમને ખાલી કન્ડિશન વિશે જણાવું તો આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરું તો નીચે સુંદર મજાનો વાછરડો છે. આ જે ગાય છે એના વેતરની વાત કરીએ તો ગાય બીજું વેતર વિયાણી છે, ત્રણેક દિવસ ત્યાં ગાય વિયાઈ ગયેલ છે. અને દૂધની વાત કરીએ તો એનો જે વાછરડો ધાવતા 6.5 લીટર જેટલું આ ગાય દૂધ હાલ આપી રહી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમત વિશે જણાવું, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 95,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામની વાત કરું ને તો કે ગામ ઉપલેટા, અને તાલુકાની જો તમને વાત કરવામાં આવે ને તો કે તાલુકો રાજકોટ, તો ત્યાં તમને આ ગાય જોવા મળે છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આ ગાયની વાત પૂર્ણ કરીએ ત્યાંથી આગળ વધીએ એ પહેલાં વાત કરું તો તમે જો હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે એના પછી છઠ્ઠા નંબર ઉપર તમે જે આ જર્સી ટાઈપ, HF type ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની તમે ખાસ કરીને અડર ક્વોલિટી જોઈ, આ હેઠે એનું વાછરડું જોવો, વાછરડું લાલ કલરમાં, ટોપ અડર ક્વોલિટી છે, એટલે દૂધ હશે આ ગાયમાં એમ મારું માનવું છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે, આજે જ વિહાણી છે. ગયા વેતરે આ ગાયને 13થી 14 લીટર દૂધ હતું અને હાલ અટાણે 8-8 લીટર જેટલું દૂધ આવ્યું છે. હવે આ જે ગાય છે એની તમને કિંમતની જો વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 1,10,000 રૂપિયા ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ વાસરામાં આ ગાય જોવા મળે છે. એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય ને આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ ક્યાં જોવા મળે છે આ તમે માહિતી મોકલી શકો છો. હું તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપીશ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.